જ્યારે દુનિયાને ખબર પડી કે દુનિયાનો સૌથી ઊંચો પર્વત માઉન્ટ એવરેસ્ટ છે, એની પહેલા દુનિયાનો સૌથી ઊંચો પર્વત કયું હતું? ધ્યાનથી વિચારો અને તમારો આન્સર કમેન્ટ કરો. Your time starts now. સૌથી પહેલા હું તમારો Logical Gujarati ચેનલમાં સ્વાગત કરું છું. આ વિડીયોમાં તમે 7 મજાની paheli સોલ્વ કરવાના છો. આમાંથી કેટલીક સહેલી paheli હશે અને અમુક તમારા મગજને ચકાસી લે તેવી paheli હશે. તો આ વિડીયોને અંત સુધી જોજો અને જુઓ તમે કેટલીક paheli સોલ્વ કરી શકો છો. ચાલો ફર્સ્ટ પહેલીનો આન્સર જોઈ. જ્યારે દુનિયાને ખબર પડી કે માઉન્ટ એવરેસ્ટ દુનિયાનો સૌથી ઊંચો પર્વત છે, એની પહેલા પણ માઉન્ટ એવરેસ્ટ જ સૌથી ઊંચો પર્વત હતો. એની ખાલી શોધ પછી થઈ. આ થોડીક ઈઝી paheli હતી, પણ હવેની paheli ધ્યાનથી સાંભળજો. નેક્સ્ટ paheli જોઈ. એકવાર રાજકોટ ગામમાં એક સિરિયલ કિલર આવી જાય છે. એ લોકોને પોતાના ઘરે બોલાવે અને તેમને મારી નાખે. એવી જ રીતે એકવાર એ નિકુંજ અને રીટાને પોતાના ઘરે બોલાવે છે. એ બંને સિરિયલ કિલરના ઘરે જાય છે. હવે આપણે જોઈ બંનેમાંથી કોણ કિલરના સિકંજામાંથી ભાગી શકશે. સૌથી પહેલા એ રીટાને પોતાની પાસે બોલાવે છે અને એને એક આખું એપલ દેખાડે છે. પછી એ ચાકુની મદદથી એપલના બે ટુકડા કરે છે. એક ટુકડો તે રીટાને આપે છે અને બીજો ટુકડો પોતે ખાય છે. રીટા એપલ ખાયા પછી મરી જાય છે, પણ કિલરને કાંઈ થતું જ નથી. એવું કેમ બન્યું હશે? એપલ તો એક જ હતો, તો પછી ખાલી રીટા જ શું કામે મરી? સિરિયલ કિલરને કેમ કાંઈ ન થયું? સરખું વિચારીને તમારો આન્સર કમેન્ટ કરો. વધારે સમય માટે તમે વિડીયોને પોઝ કરી શકો છો. Your time starts now. ચાલો આન્સર જોઈ. એ એપલ ખાઈને માત્ર રીટા જ મરી જાય છે, because ઝેર ચાકુની એક સાઈડ પર લાગેલું હતું અને એ ઝેર એપલના એક ટુકડા પર લાગી ગયું ને એ જ ટુકડો કિલરે રીટાને આપ્યો અને રીટા મરી ગઈ. તો કેટલાનો આન્સર સાચો પડ્યો? હવે નિકુંજનો વારો. કિલર એને જ્યુસ પીવડાવીને બેહોશ કરી નાખે છે. પછી જ્યારે નિકુંજની આંખ ખુલી ત્યારે તે એક અંધારી કોટડીમાં હતો. એને કાંઈ જ દેખાતું ન હતું. ત્યાં એટલું અંધારું હતું કે કોક તેની સામે પણ ઊભું હોય તોય તેને ન દેખાય. થોડીક વાર પછી કિલરની અવાજ આવે છે, એ કહે છે કે એણે નિકુંજને ઝેરનો ઇન્જેક્શન આપી દીધું છે. નિકુંજની સામે ચાર ગોલી પડેલી છે, બે બ્લુ અને બે રેડ. જો નિકુંજને ઝેર ઉતારવો હોય તો એને એક બ્લુ અને એક રેડ ગોલી ખાવી પડશે. પણ અગર તે ભૂલથી બે બ્લુ અથવા બે રેડ ગોલી ખાઈ લેશે તો નિકુંજ ત્યાં જ મરી જશે. તમને ખબર જ છે, ત્યાં ફૂલ અંધારું છે, એમાં નિકુંજ ગોલીના કલરને તો ન જ વર્તી શકે. નિકુંજ થોડીક વાર વિચારે છે અને પછી ગોલી ખાય છે અને ત્યાંથી સહી સલામત બહાર નીકળી જાય છે. એવું કેવી રીતે? નિકુંજે શું તરકીબ ચલાવી હશે? તમે વિચારો અને તમારો આન્સર કમેન્ટ કરો. આ થોડીક અઘરી paheli છે. તમે થોડોક ટાઈમ લ્યો, વિડીયોને પોઝ અથવા ફરીથી જુઓ અને પછી જ આન્સર જુઓ. Your time starts now. ચાલો આન્સર જોઈ. અહીંયા નિકુંજે ઘણો બુદ્ધિનો ઉપયોગ કર્યો. એણે ચારેય ગોલીના બે ટુકડા કરી નાખ્યા અને ચારેય અડધા ટુકડા ખાઈ ગયો. એટલે બે બ્લુના હાફ ટુકડા ભેગા થાય તો એક ફૂલ બ્લુ ગોલી થઈ ગઈ ને બે રેડના હાફ ટુકડા ભેગા થાય એક ફૂલ રેડ ગોલી થઈ ગઈ. કેટલાનો આ જ આન્સર હતો. આ paheli તમને રિઝનિંગ ક્વેશ્ચન તરીકે પણ પૂછાઈ શકે છે. ચાલો નેક્સ્ટ paheli જોઈ. આ ટી શર્ટ જુઓ અને અમને કહો, આ ટી શર્ટમાં કેટલા હોલ છે? તમારો આન્સર કમેન્ટ કરો. Your time starts now. આ ટી શર્ટમાં કુલ 6 હોલ છે. ચાલો નેક્સ્ટ paheli જોઈ. કલ્પના કરો કે તમે એક વિશાળ જંગલમાં ફસાઈ ગયા છો. ત્યાંથી બહાર નીકળવાનો કોઈ રસ્તો જ નથી ને તમે ત્યાં એકલા જ છો. તો તમે ત્યાંથી બહાર કેવી રીતે નીકળશો? તમારો આન્સર અમને કમેન્ટ કરીને કહો. Your time starts now. ચાલો આન્સર જોઈએ. સિમ્પલ છે, કલ્પના કરવાનું બંધ કરીને. ચાલો નેક્સ્ટ paheli જોઈ. અહીંયા કેટલા 7 છે? આન્સર કમેન્ટ કરો. Your time starts now.
ચાલો આન્સર જોઈ. અહીંયા 7 7 છે. નેક્સ્ટ paheli જોઈ. આ ઇમેજને સરખું જુઓ અને કહો કે કઈ ફેમિલી અમીર છે અને તમારું આન્સર કમેન્ટ કરવાનું ના ભૂલતા. Your time starts now. અહીંયા રાઈટ સાઈડવાળી ફેમિલી અમીર છે, because ત્યાં છોકરીઓના ગળામાં સોનાના ચેઇન છે અને નાના છોકરાઓને સોન પહેરાવવું એ અમીર લોકોનું જ કામ છે. તો કેવી રહી બધી paheli? તમારો કિંમતી ફીડબેક અમને કમેન્ટ કરીને કહો. મળી તમને નેક્સ્ટ વિડીયોમાં. Thank you.